કોલક બ્રિજની વાત કરું તો એનએચ આઈ ફિફ્ટી સિક્સ જે વાપીથી અ, ધરમપુર, અ, વાંસદા, વ્યારા અને અ, ઠેઠ શામળાજી સુધી જાય છે. એમાં સૌથી મોટી સમસ્યા અમારા અ, કોલક બ્રિજના એ- એટલા માટે છે કે કોલક બ્રિજ, ગંભીરા બ્રિજ તૂટી પડવા બાદ બંધ કરવાના કારણે અમારા અ, આજુબાજુના અ, જે પંચાયતના રસ્તાઓ છે, એમડીઆર ઓડીઆરના જે રસ્તા, પંચાયતના સ્ટ્રીટના રસ્તા, અમારા તમામ પંચાયતના રસ્તા અ, અને કચરઘાણ અ, રસ્તાની નીકળી. કોલક બ્રિજની વાત કરું તો એનએચ આઈ ફિફ્ટી સિક્સ જે વાપીથી અ, ધરમપુર, અ, વાંસદા, વ્યારા અને અ, ઠેઠ શામળાજી સુધી જાય છે. એમાં સૌથી મોટી સમસ્યા અમારા અ, કોલક બ્રિજના એ- એટલા માટે છે કે કોલક બ્રિજ, ગંભીરા બ્રિજ તૂટી પડવા બાદ બંધ કરવાના કારણે અમારા અ, આજુબાજુના અ, જે પંચાયતના રસ્તાઓ છે, એમડીઆર ઓડીઆરના જે રસ્તા, પંચાયતના સ્ટ્રીટના રસ્તા, અમારા તમામ પંચાયતના રસ્તા અ, અને કચરઘાણ અ, રસ્તાની નીકળી.